સદગુરુ નિષ્કુળાનંદ સ્વામીએ ચોસઠ પદીમાં પદમાં વાત કરી છે, જે હું હંમેશા એને મારા નજર સમક્ષ રાખું છું અને એમાં જ ઊંડો ઉતરતો ઉતરતો વિચાર કર્યા કરું છું કે માનો મળી છે મોટી વાત હાથ આવી તેમાં આવજો રે, કરી જતન દિવસ રાત સુતા બેઠા સંભાળજો રે, પાછો મળ્યો છે સત્સંગ અંગે અચળ કરી રાખજો રે, રથે ચડે બીજાનો રંગ એવું ડાપણ દૂર નાખજો રે, લઈ બેઠા છું મોટો લાભ બેટી પૂર્ણ બ્રહ્મને રે, એ તો દુઃખનો ઉગત દાખ માની લેજો એ મર્મને, આજે પામ્યા છો આનંદ પામ્યા દારૂણ દુઃખને રે, એમ કહે નિષ્કુળાનંદ રખે મુક્ત થાય એવા સુખને રે. આ પહેલું પદ છે, એની અંદર બહુ અદભુત વાત સદગુરુ નિષ્કુળાનંદ સ્વામી કહી છે કે આપણને કેવી પ્રાપ્તિ થયેલી છે. હવે આપણે જોઈએ છે કે આજે આપણને કોઈ પણ વસ્તુ પ્રાપ્ત થઈ હોય તો એનું પ્રમાણ શું? તો સંસ્કૃતમાં અમે ભણતા હતા કે માનાધીન મેય સિદ્ધિ, માન એટલે પ્રમાણ, પ્રમાણ ઉપરથી પ્રમેયની સિદ્ધિ થાય. એટલા માટે આ જે વચનો છે, આજે આ બધું પ્રાપ્તિ છે, એમાં પ્રમાણ કોણ છે? તો ભગવાન swaminarayan પોતે જ છે. એમના વચન જેવું બીજું કોઈ પ્રમાણ કહેવાય નહીં. તો બીજું પદ પણ હંમેશા મગજમાં રાખું છું કે આજ મારે ઓરડે રે આવ્યા અવિનાશી અજમેરના, જે બીજું ને બીજું પદ છે જેને કહેવાય શ્રીમુખના પદ. ચાર પદ છે, એમાં બે પદ આપેલા ફકીરમુખના છે પ્રેમાનંદ સ્વામીના, અને પ્રેમાનંદ સ્વામી રચેલા શ્રીમુખના કહેવાય છે બાકીના બે. તો એમાં આ વાત આવે છે કે બોલ્યા શ્રી હરિ રે સાંભળો નર નારી હરિજન, મારે એક વાર્તા રે સૌને સંભળાવ્યાનું છે મન, મારી મૂર્તિ રે મારા લોક ભોગને મુક્ત, સર્વે દિવ્ય છે રે ત્યાં તો જોયા નહીં છે યુગ, મારું ધામ છે રે અક્ષર અમૃત જેનું નામ, સર્વે સામર્થ્ય રે શક્તિ ગુણે કરી અભિરામ, અતિ તેજો માયા રે રવિશેખ કોટી આગળને જાય, શીતલ શાંત છે રે તેજની ઉપમા ન દેવાય, તેમાં હું રહું રે દિવ્ય દિવ્ય સદા સાકાર, દુર્લભ દેવને રે મારો કોઈ ન પામે પાર, જીવ ઈશ્વર તણો રે માયા કાળ પુરુષ ભગવાન, સૌને વશ કરું રે સૌનો પ્રેરક હું ભગવાન, અગણિત વિશ્વની રે ઉત્પત્તિ પાલન પૂરે થાય, મારી મરજી વિના રે કોઈથી તરુણ ન તોડાય, એમ મને જાણજો રે મારા આશ્રિત સૌ નર રે, પ્રથમ કારણે રે આવ્યો ધામ કરી કરી દે પ્રેમાનંદના રે વાત મારો વક્તા અમૃત બે. આજે પદની અંદર અદભુત વાતો કરેલી છે, એની પુષ્ટિ મહારાજે પણ આ વાત કરેલી છે બધેનું તેરમું વચનામૃત કે જે તેજને વિશે મૂર્તિ છે એ જ આ પ્રત્યક્ષ મહારાજ છે. હવે આ અદભુત વાત શ્રીજી મહારાજે પોતાના સ્વરૂપની વાત કરી. અમદાવાદના સ્થાપનામાં કહ્યું કે અમે બધા ધામમાં જતા જતા અક્ષરધામમાં ગયા અને જોયું કે ત્યાં હું જ અક્ષરધામ, અરે હું જ પુરુષોત્તમ છું, પણ મારા સિવાય બીજો કોઈ મોટો જોયો નહીં. એટલે આ બધા શબ્દો છે એ આપણે જયારે વિચારીએ ને તો એમ લાગે કોણ બોલે છે, ભગવાન પોતે બોલે છે સ્વયં, અને એ પોતાનો પરિચય, પોતાનો બાયોડેટા જે કંઈ રેસીપી પોતે જ આપે છે. અને એમાં ઊંડા ઉતરવા હું કરું છું હંમેશા કે દાખલા તરીકે હું આ ફૂલો જોઉં અને મને એમ થાય કે આ ફૂલો કેવી રીતે ઉગતા હશે, અને જે આ બધું સમુદ્ર જોઈએ એમાં ભરતીઓ કેવી રીતે થતી હશે, પછી આ બધું જે જગત જોઈએ આખું બધું કેવી રીતે અંદાજ પ્રમાણે સરસ રીતે બધા ચાલતું હોય છે, ઋતુઓ કેવી રીતે બદલાતી જતી હોય છે. પછી મને બહુ મોટો વિચાર આવે કે જ્યારે આ બધા અનંત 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 ટેન ટુ ઇન્ફિનિટ બધી જીવ રાશિ છે જીવો, હવે એ બધાનું જે સંચાલન કરવું કે હવે આ દાખલા તરીકે આપણા ટાંકણીના હેડ ઉપર અબજો વાયરસ હોય છે, ટાંકણીના હેડ ઉપર હવે અબજો વાયરસ હોય છે, એ બધા વાયરસો છે આ સેકન્ડમાં નહીં, સેકન્ડ ઓફ સેકન્ડ નહીં કહેવાય, એટલી રીતે જન્મે મરી જાય છે. હવે એને તરત બીજો જન્મ ક્યાં આપવો, એના કર્મ પ્રમાણે ક્યાં ગોઠવવું. અરે કેટલી મોટી ઓફિસ હોય, આ તમે કોર્પોરેટ હોય ને એ પણ ના કરી શકે કોઈ પણ દુનિયાની કોઈ પણ કામ વ્યક્તિ, એ આ બધું તે તે વ્યક્તિને ત્યાં ત્યાં અથવા તે તે જીવને કે કઈ જગ્યાએ જન્મ આપવો. આ પણ ઊંડા વિચાર કરીએ ને ગુમ થઈ જવાય છે કે આ ભગવાન સિવાય બીજો કોઈ કરી શકે નહીં, એ ભગવાન મને મળ્યા છે, એનો કેપ પછી આપણને રહે છે. અને તમે જુઓ કે પછી આમ કે જ્યાં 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 નજર મારી ચડે યાદી ભરી ગયા આપણી, જ્યાં જ્યાં ગુરુ જ્યાં જ્યાં ચમન ત્યાં ત્યાં નિશાની આપણી, તારા હશે તારા તારા જે જુઈ રહ્યા છે ઝુમખા યાદ આપે આંખને ગેબી કચેરી આપણી. આ બધું જેમ કવિ કલાપીએ કહ્યું અને ભગવાન શ્રી કૃષ્ણે એમના જે વિભૂતિ યોગમાં કહ્યું કે યદત વિભૂતિ તત્વમ, જે કંઈ લાગે છે સારું બધું એ બધી મારી જ વિભૂતિઓ છે. એવી અદ્ભુત વાત ભગવાને પોતે આ પ્રમાણે કરેલી છે. એટલે એ રીતે આવો અદ્ભુત ભાવ, આવો મહિમા જયારે સમજાય ને ત્યારે એનો આનંદ કોઈ જુદો જ આપણને આવે. તો એ ભગવાન છે, એ ભગવાન અને એ ભગવાન એ swaminarayan ભગવાન, અને એ કે છે ને એ એ આપણને મળ્યા છે. અને એ આપણે જોઈએ કે એ તો બસો વર્ષ અઢીસો વર્ષ પહેલા થયા. હવે એ વખતે તો આપણો જન્મે ના હોય, અરે હોય તો આપણે પણ આપણો થયા હોય ના હોય. યોગીમાં કહેતા તમારો જન્મ પણ નિર્દોષ બુદ્ધિની ખામી લઈને ફરી આવવું પડે છે, એમને દોષ બી થઈ નહોતી, એટલે એ વાત જુદી છે. આપણે પણ અત્યારે હાલના તબક્કે આપણને દાખલા તરીકે અમારા સમયમાં યોગી બાપા હતા, પછી પ્રમુખ સ્વામી અને અત્યારે mahantSwamimaharaj છે. ત્રણે બધા એક જ છે, રૂપ જુદા છે, એક જ છે. એટલે એ પ્રમાણે એ નિષ્ઠા બેસી ગયેલી યોગી બાપાના સમયમાં એમના દર્શન કરીને. એટલે થયું કે આટલા બધા જે વાતો કરી ને આટલું બધું જે થાય છે એના જે આ કરતા ભગવાન એ આને સમાવીને બેઠા છે. અરે આમાં આ ભૂલી જવાય જેમ કોઈની પાસે ટ્રિલિયન્સ ઓફ ડોલર હોય અને બેઠો હોય શાંતિથી આપણી સામે ખુરશી ઉપર, આપણને ખબર ના પડે કે ટ્રિલિયન ઓફ ડોલરનો માલિક છે આ, trillions of trillions of trillions of dollar. આમ શાંતિ લાગતી હોય, જે mahantSwami આપણી સામે બેઠા હોય આમ શાંતિથી બેઠા હોય લાગતા હોય, પણ આખા ભગવાન આ ભગવાનના અંગો અંગમાં ધારીને બેઠા છે.
આમ વિચાર ગાડા થઈ જવાય. એટલે વિચારમાં વિચારમાં એટલો આનંદ આવે ને દીવાના થઈ જવાય. એટલે આવા બધા વિચારો અમે તો કર્યા કરીએ છીએ. એટલે આવી વસ્તુ હાથમાં આવી જતી ના રહે એનો પણ વિચાર કરીએ છીએ, કારણ કે આ જતી ક્યારે રહે? વિચાર ન કરીએ તો જતી રહે. એટલા માટે રોજનો રોજ જો વિચાર કરીએ તો એ મનમાં સ્થિર થયા કરે કે આ સત્ય વાત છે, સાચી જ છે. અને પોતે પોતાના મુખે આ બધી વાત, જે મહારાજે પોતે વાત કરી, એ mahantSwami ગઈ વખત તમે પૂછીએ કે તમે કોણ, તો દર દઈને બોલેલા છે કે આ પ્રમાણે અક્ષર, એવું અક્ષર પોતે બોલે છે. તો પોતાનું અક્ષર એટલે કે સહેલી જ વાત છે. એ તસ્વ અક્ષર પ્રભાવ સૂર્ય ચંદ્ર વિરુદ્ધ દ્વારા અનંત અનંત જે પ્રકૃતિ પુરુષનું કાર્ય અક્ષરના દ્વારા બધું અક્ષરના લઈને એની દ્રષ્ટિથી થાય છે. જો કે પુરુષોત્તમને આધીન છે બધું, પણ આ અક્ષર એ અક્ષર આ સ્વામી છે. એટલે આમ આપણને આ વિચારથી જ આ મહિમા સમજાય. આજે કહે છે ને વિચારનો જ મહિમા છે. આજે આખો આનંદ પ્રાપ્તિનો વિચાર, એ વિચાર છે ને એ જ આપણને આનંદ લઈ આવે છે. ભલે આપણે અહીંયા આગળ પડ્યા હોઈએ. એમાં અમે ઘણી વખત વિચાર કરીએ ને કે ગરીબ ઘરની કોઈ કન્યા હોય અને એને પછી મહારાજા કોઈ સાથે અર્પણ કર્યું હોય, પછી તો સાસરે ગઈ ના હોય, પણ ખાલી સંબંધ જ થયો હોય તો પણ કેપ મારે તો હું અત્યારે હું સારવાર સુધાર કરું છું, પછી મારા માટે તો મહેલ જ છે. એવી રીતે આપણે પણ અત્યારે સંબંધ થઈ ગયો મહંત સ્વામીનો, એટલે એનો કેપ સંબંધનો કેપ રહે એટલો બધો એનો આનંદ છલકાયા કરે અંદર અંદર. એટલે ભલે હું અત્યારે સામાન્ય રીતે અહીં અહીંયા આગળ હું છું જેવો તેવો અત્યારે અહીંયા આગળ, પરંતુ મને કોણ મળ્યા છે એનો કેપ ચડી જાય. એટલે એ જેને જેને પૂર્વે પણ કેપ ચડ્યા છે ને એની મસ્તી કોઈ જુદી હતી. દાદા ખાચર કે લોકો જોયું હોય કે બધું મુક્તાનંદ સ્વામીના પદો જોઈએ, બ્રહ્માનંદ સ્વામીના, પ્રેમાનંદ સ્વામીના અને નિષ્કુળાનંદ સ્વામી તો હદ કરી નાખી છે પદોમાં. તો એ બધા એમને એ છલકાતી હતી prapti, એમનામાં એ આનંદ છલકાતો હતો. એવી રીતે આ પ્રમાણે અમે આવો વિચાર હંમેશા કરીએ છીએ આ બધા પદો ઉપર. હું આ બધા પદો ઉપર જ મોટો વિચાર કરું, માનવ મળી છે મોટી વાત. પછી મેં કહ્યું ને હવે આજે બોલ્યા શ્રી હરિ રે, મહારાજના પોતાના વચનો અને એ બધા પ્રસંગો તો પછી બધા છે જ, પણ મુખ્ય તો આ વિચાર આપણને એક વખત એનો ક્લિક થઈ જાય છે ને એનો આનંદ આવી જાય. કે જેમ આજે છે કે લાગે છે મનુષ્ય રૂપમાં mahantSwami, પણ મનુષ્ય નથી, નથી ને નથી, એ દિવ્ય છે, દિવ્ય છે, દિવ્ય છે, એવું અખંડ એનું આમ એ જ એ જ વિચારમાં ઊંડા ઉતરીએ. પંદર મિનિટનું આ તો નામનું પંદર મિનિટ કહી છે, આ તો હંમેશ માટેની વાત છે. એટલે આ તો ખાલી પંદર મિનિટ અત્યારે રેકોર્ડિંગમાં કરવાનું કોઈ અર્થ નથી. આ તો અખંડ વિચાર કર્યા જ કરવાનું, કર્યા જ કરવાનું, સુતા બેઠા સંભાળ જો એવું કહેલું છે. તો આ પ્રકારે આપણા જેમ પેલા છે હોય ને અબજોપતિઓ, એ આમ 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 બેઠા બેઠા પણ આનંદમાં તડકા રહેતા હોય કે મારી પાસે આટલું બધું છે, મારી પાસે આટલું બધું છે.
આવી રીતે આપણને આવા ભગવાન અને સંત મળ્યા, મને સંત મળ્યા, ભગવંત મળ્યા, મારા પૂર્વજન્મના જન્મ જન્મના પુણ્ય પડ્યા, એવી પ્રકારનો આપણને યોગ થયો છે. આપ જે praptino vichar અમે તો આવી રીતે આ બધા જે આ બધા કાર્ય ઉપરથી કારણોનો વિચાર કરીએ, આવું જે જગત, આવી પ્રકારની બધી રચના, આપણામાં જે સપના આવે છે એ સ્વપ્નનો વિચાર કરીએ તો લાગે કે સ્વપ્ન સૃષ્ટિ કરનારા સ્વામી કેટલા જન્મના આપણા બધા બધા જન્મ કાપી નાખે સ્વપ્નના દ્વારા. આવા બધા વિચાર કરીએ ને મને તો એમાંય બહુ મજા આવે. એટલે આપણા પુનર્જન્મની આપણે બધા વાત સમજીએ, આ સૃષ્ટિ કે દેખાય છે એના આશ્ચર્ય છે, એનો બધો ઊંડો ઊંડો વિચાર કરીએ. જેમ mahantSwami કહે છે ને કે એક વસ્તુ લઈને હું બેહું ને તો એક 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 જ વાક્યમાં બે બે ત્રણ ત્રણ ચાર ચાર કલાક જતા રહે, ચાર ચાર પાંચ પાંચ કલાક જતા રહે, પંદર મિનિટ તો ક્યાં વાત જ છે. એટલે એમાં આ તો ખાલી આ દૃષ્ટિ આપી આવી રીતે આમાં ઊંડા ઊંડા ઉતરતા જઈએ અને એમાં ઊંડા ઉતરીએ એમ તેમ એનો આનંદ કોઈ જુદો આવ્યા કરે. જેટલો વિચારના અંદર ઊંડા ઉતરીએ એનો આનંદ છલકાતો ગયો. મહારાજ સ્વામીને અમે બધા પ્રાર્થના કરીએ છીએ કે આપણે બધા જે પંદર મિનિટ સ્વામીએ આપણને વિચાર કરવાનું કહ્યું છે પ્રાપ્તિનું, એ આવી રીતે કે આ બધું આપણે જે કહે છે ને બધા એ તો બધા લખેલું બખેલું હોય તો બરોબર છે, આપણે કે આ રીતે કરવી, આ રીતે કરવી, આ અનુભૂતિ છે. આનંદ છે એ સમજણ જે આવી ગઈ હોય એ દરેકની જુદી જુદી હોય, એ પછી પેલું માળખાઓ પ્રમાણે કંઈ એનું પ્રાપ્તિનો વિચાર કરવું નથી હોતું, પોતાની મસ્તીથી વિચાર કર્યા કરે. એટલે અમે તો આવી રીતે બધા વિચારો કર્યા કરીએ છીએ. અને એ જ પુરુષ આપણને મળ્યા, યોગી બાપા મળ્યા, પુરુષ મળ્યા, એમને બહુ સાથે રહ્યા આપણે. પણ આપણે આ જેવા જેવા ઓળખવા હોય તો વારંવાર આ પ્રકારે એનું મનન કરીએ તો એનો આનંદ વધારે આવ્યા આવ્યા કરે છે અને આનંદ આનંદ રહ્યા કરે છે. ઈસવીસન ઓગણીસો ને પાસઠની આ વાત છે. એ વખતે અમે દાદરમાં રહીને શ્રી અક્ષર પુરુષોત્તમ swaminarayan સંસ્કૃત મહાવિદ્યાલયની અંદર સંસ્કૃતનો અભ્યાસ કરતા હતા અને ભારતીય વિદ્યા ભુવન મુંબઈ એની પરીક્ષાઓ આપતા હતા. અને એ વખતે અમારે વેદાંતની અંદર શાસ્ત્રીય કક્ષાની પક્ષ પરીક્ષાઓ આપવાની હતી. અને એ વખતે માટુંગા એમાં વાણી વિહાર વિદ્યાલય હતું અને નફો ગાર્ડનની સામે, અને એમાં પંડિત રાજ ગોપાલાચાર્યજી જેઓ મધ્ય સંપ્રદાયના પ્રકાંડ પંડિત હતા, એમની પાસે અમે ભણતા હતા. અમે રોજ ચાલીને જતા અને ચાલીને પાછા આવતા. હવે ત્યાં ઉપનિષદના વર્ગો ચાલતા હતા અને એમાં એતસ્ય અક્ષર પ્રસાસને ગાર્ગી સૂર્યાચંદ્રમસૌ વિદ્યુતૌ તિષ્ઠતઃ ઇત્યાદિ એ aksharbrahma ના મહિમાના શ્લોકો ભણવાના આવેલા.
અને આપણે જાણતા હતા કે aksharbrahma એ આપણી ગુણાતીત પરંપરામાં મૂળ અક્ષરમૂર્તિ ગુણાતીતાનંદ સ્વામી અને ત્યાર પછી આપણી આખી પરંપરા જે વખતે યોગીજી મહારાજ હતા એને આપણે સમજતા હતા. હવે આ એક વખતે આ ભણીને અમે ચાલતા ચાલતા આવતા હતા અને ત્યાં તિલક બ્રિજ આવે છે. એ તિલક બ્રિજની અંદર નીચેથી પસાર થઈએ પછી તરત જ આપણું મંદિર દેખાય. હવે એ વખતે એ જૂનું મંદિર હતું, અત્યારે જે છે એવું મંદિર નહીં, પરંતુ એ બંગલો જ હતો અને એમનું નામ આપણે અક્ષર ભવન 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 રાખેલું. અને એમાં યોગીજી મહારાજ એ વખતે ત્યાં જ બિરાજમાન હતા. એટલે બીજા માળે યોગીજી મહારાજનો રૂમ ત્યાં હતી અને ત્યાં બિરાજતા હતા. અને કોણ જાણે એમ હું એ પુલ નીચેથી પસાર થતો હતો અમારા સહાધ્યાયીઓ સાથે, અને એ વખતે મને એકદમ એક વખત આ જે ઉપનિષદના મંત્રો સ્ફુરાયમાન થઈ ગયા અને એકદમ રૂવાડા ઊભા થઈ ગયા કે આ aksharbrahma, આ જેના પ્રશાસનથી કેટલા બધા અનંત કોટી બ્રહ્માંડોનું મહારાજની આજ્ઞાથી આ બધું સંચાલન ચાલે છે, ત્યારે એ aksharbrahma અત્યારે યોગીજી મહારાજ છે અને આ નાના મકાનની અંદર ઉપર બીજા માળે એ બિરાજમાન છે. આ એક વિચાર આવી ગયો ને આમ ઝણઝણાટી થઈ ગઈ અને આનંદ આનંદ વ્યાપી ગયો. આંખમાંથી આમ આંસુ જેવું આવી ગયું. અત્યારે પણ મારા રૂવાડા ઊભા થઈ જાય છે. અને આ અનુભવ મને ફક્ત એક જ વખત થયેલો, એક જ વખત, પણ મારી આખી જિંદગીનો અનુભવ. અને એ અનુભવને આધારે આપણે નક્કી કર્યું કે અક્ષર છે એ પૃથ્વી ઉપર જતા નથી, એના દ્વારા હંમેશા ભગવાન પ્રગટ રહ્યા છે. ત્યાર પછી પ્રમુખ સ્વામી મહારાજ વિશે પણ એવો જ ભાવ રહ્યો અને અત્યારે mahantSwamimaharaj વિશે પણ એવો ભાવ છે. એટલે આ પ્રાપ્તિનો આવો એક વિચાર એક વખતે જે આવી ગયેલો એ એ મારા જીવનનું આખું ભાતું બની ગયું. સ્વામી.
માનો મળી છે મોટી વાત, હાથ આવી તે મહાર જોરે.
કરી જતન દિવસ રાત સુતા બેઠા સંભારજો રે.
સાચો મળ્યો છે સત્સંગ અંગે અચળ કરી રાખજો રે.
રખે ચડે બીજાનો રંગ એવો દાપણ દૂર નાખજો રે.
We uh, satsang keep firmly at any cost. Satsang જે તમારી ચોઈસ આવે કે whether to do this or સત્સંગના નિયમ લોપવા કે ના લોપવા, તો એટ ક્રિટિકલ મોમેન્ટ આવે કે where you are confused and you don't know, તો તે વખતે સત્સંગ બાજુ ઢળવું, inclination to satsang, incline to satsang, તો that is best way. કેમ કે બીજું બધું તો આવ્યું છે, ગયું છે, it is not, it does not matter much, પણ satsang you should not lose.
ઘણા મોંઘા જે ઘનશ્યામ નાવે, નજરે ન મળે કોઈને રે. અક્ષરવાસી આઠો જામ જેને રહ્યા છે અખંડ જોઈને રે. અતિ થઈને દિન આધીન નિત્ય નમાવે છે શીશને રે. લગની લગાડી લેલીન જોઈ રહ્યા છે જગદીશને રે.
શ્રીજી મહારાજ મળ્યા છે. અનંત જન્મથી આપણે ભટકીએ છીએ, અનંત જન્મથી, અને આ જન્મે આપણને ભેટો થયો. અને એટલા ભગવાન, બીજા લોકો તો દર્શન કરવા માટે કેટલા કેટલા તલપા પણ થાય, આપણને તો ભગવાન મળ્યા. શાસ્ત્રીજી મહારાજ મળ્યા, યોગી બાપા મળ્યા, પ્રમુખ સ્વામી મળ્યા. હવે મૂળ મુદ્દો આ છે કે જ્યારે ભગવાન પ્રગટ હોય ને તો ન ઓળખાય. મનુષ્ય ભાવ આયા જ કરે, આયા જ કરે. થોડી થોડી વાતમાં સ્વામી આમ કેમ કર્યું, સ્વામી આમ કેમ કર્યું, શાસ્ત્રી મહારાજ, શ્રીજી મહારાજમાં આવતો મનુષ્ય ભાવ. અને મનુષ્ય તો એ મનુષ્ય ચરિત્ર કરે જ, દિવ્ય ચરિત્ર કરે તો એટલે ખોટું પડી જાય. એટલે મનુષ્ય, હા, મનુષ્ય તરીકે આવે એટલે મનુષ્ય બધા કરે, તમને ભૂલાડા ભૂલાડી દે એવા મનુષ્ય કરે. પણ એમાંય જો દીવ ભાવ રહે તો કામ થઈ જાય. મહારાજ સ્વામી મળ્યા છે, ક્યારે મળ્યા નથી, અને જતન કંઈ ન રાખવું.
કિયા જીવ કિયા જગદીશ જાણો, જૂજવી એ જાત છે રે. મર આપીએ સો સો શીશ તોય વણમાળાની વાત છે રે. કિયા કીડી કરી મેળાપ, ભેડું થાવા ભારે ભેદ છે રે. કિયા પૂર્ણ પુરુષોત્તમ વાપ, કિયા જીવ જેને બહુ કેદ છે રે.